નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/01/2025, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1525 રૂપિયા, ઘઉં 600થી 650, ઘઉં ટુકડા 600થી 674. તુવેરની વાત કરીએ તો 1240થી 1640 રૂપિયા, ચણા 1020થી 1265, અડદ 1268થી 1602, મગ 1200થી 1830, ચણા સફેદ 1200થી 2500 રૂપિયા, વાલદેશી 1050થી 1490, સિંગદાણા 1219થી 1330, મગફળી જાડી 920થી 1150, મગફળી ઝીણી 940થી 1250, એરંડા 1222થી 1279, તલી 1700થી 2323, સોયાબીન 790થી 835, તલ કાળા 3380થી 4400 રૂપિયા, લસણ 1511થી 3400 રૂપિયા, ધાણા 1250થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4286 રૂપિયા, રાઈ 1140થી 1270, મેથી 880થી 1218, વટાણા 1200થી 2375, રાયડો 940થી 1126. ડુંગળીની વાત કરીએ તો 135 રૂપિયાથી 460 રૂપિયા, કલોંજી 3526થી 3526. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1481 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1101, મગફળી જાડી 700થી 1111. તુવેરની વાત કરીએ તો 1050થી 1500 રૂપિયા, ચણા 1000થી 1201, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 530થી 641, બાજરો 400થી 466, અડદ 1200થી 1500 રૂપિયા, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 821, મગ 1250થી 1701. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4181 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.